હો, શું કહો મોટિયારો?
ઓહો, ગોમ ધણી, આવો આવો.
મારું બેટું મને ગોમ તાણી, મને તો ઘરમાં કોઈ પૂછતું નહીં, હું ગોમ તાણી.
આ ગોમ ધણી વળી કોની ચકરી ગોમ ધણી બનાવ્યો?
શું વાત છે? હે, બરોબર છે. મને મારું બેટું ગોમ તાણી. ઓહો.
ફતુજી.
એ ફતુજી નહીં કહેવાનું, ફતેન્દર કહેવાનું કે તારા ફેદે બેદે હું વેરી નાખ્યો.
લે આ વને જ વળી થોડું મોન આલતું શું માગી લીધું તે જુઓ કે.
ગોમ ધણી શું એ પાછો તું ભૂલી છે.
વળી કોની ગોમ ધણી બનાયા હે?
એટલે ભાઈ ફતેન્દર.
એટલે વને કોની ગોમનો ધણી બનાવ્યો હે?
એ છોકરા, તું ના નેના મોટા, તું હજી નાનું છે.
એટલે જવા દે ને.
હવે છોકરો તારે બેહો, હું જાઉં.
દે ને. હા, જો હો જો.
હા. મારી તો ગામમાં ઇજ્જત નથી થઈ ગઈ હો. હા, તાર તો નેનો છોકરો હોય તોય.
ફતેન્દર.
Oh no!
હા, આવો.
આવો, આવો, આવો.
સારું હે?
બસ મજા. તમારે કેવું છે?
અમારે મજા જ છે.
બસ તાની મજા જોવા પ્રભુ.
હા હા, આ કપડા કેવા પહેરે?
ચમ, કપડામાં શું ખોટ છે ભાઈ? હા.
આ નહીં હારા લાગતા.
શું વાત કરો?
હા.
હારા નહીં લાગતા?
હા હા.
તો તમે ખાલી ગોમો ઓઠિયો મારી આવો, હું હાલ કપડા બદલીને આવું રહો.
હા, બોલો, હેડો.
અત્યારે તો ગોમમાં કેટલી ઇજ્જત. હા, માણસો લુગડા બદલાવાનું કહી દીધું. નાનું છોકરું હોય તો ફતેન્દર આયો, આયો ફતેન્દર આયો. ફટાઈ તો જા ફટાઈ ભટાઈ હમ ભટાઈ.
હો ફતેન્દર.
આયો આયો, ફેરી નાખો વાળો ફતેન્દર આયો.
હા, ફતેન્દર આવો. તમે ના તો.
હા, શું વાત છે? ફતેન્દર, તો તમે થોડું નાસી લો. હા.
હા.
વગાડો તારે ઢોલ.
હા, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ કે?
હા, ભરાઈ ગયા.
<laughs> કેવો લાગુ છું હું? હા?
હા હા, એ ભરાઈ ગયા.
હા, એ ભરી ગયા ને?
હા.
બરાબર ફૂંદડી મારી ને?
જબ્બર ફુંદરી મારી.
બસ બસ તારે.
બસ તાર.
હવે હું જઉં?
હા, જો.
માણસો પાગલ થઈ ગયા મારી પાછળ. હમ? આપણે ગોમના ધણી. હા.
મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે.
તો આના ઉપર ચડવું હોય.
પૂજે.
બસ મજા. ભટુજી, શું ચાલે તમારે?
શાંતિ.
એવું એમ?
હવ.
એટલે આ છોકરો શું જોઈ
એટલે છોકરો શું જોઈ રહ્યા?
પેલો ઘોડો ઉપર ચડી ગયો.
અલ્યા.
લે, એ, ઉતર ઉતર ઉતર.
એ, ઉતર ઉતર ઉતર, મરી જાય.
શું હે?
ચો ચડે, ઉતર.
લે, ઉતર.
નહીં ઉતારવું.
અલ્યા, આ ઘોડાનું કોક કરવું પડશે.
લે, પેલો.
નહીં.
ઉતર ઉતર, લે, લે, આલુ, બિસ્કિટ આલુ.
નહીં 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 ઉતારવું જો.
લે લે, મોબાઈલ આલુ.
ના, નહીં જોતો મોબાઈલ મારે.
લે, લે, ભાઈ, શું જોવા કે?
નહીં જોતું, કોઈ નહીં જોતું, નહીં ઉતારવું જો.
અલ્યા, આ ઘોડો ઉતરે એમ નહીં, મરી જાહે, ઉપર છે તો કોક ઊંધું કરશે.
તો પેલા ગોમ ધણી બોલાવો.
ગોમધણી કોણ? એ ભાઈ, એમ કર, પેલા ગોમધણીને બોલાઈ આવજે જલ્દી.
બોલાવી આવજો.
હો, ગોમધણીને બોલાય. એટલે ઉતરી જા, પૈસા ઉતરી જા.
નહીં ઉતારવું, નહીં ઉતારવું.
ગોમ ધણી શું?
એ ઉતર લ્યા, ગોમ ધણી આયો.
ગોમ ધણી આયા.
અલ્યા, ગોમધણી
એ ગોમ ધણી.
આ ગોમધણીનું કેવું મોન? અલ્યા, ઉતર ઉતર ઉતર.
લે, ઉતર.
ના, ના,
એ ગોમ ધણી આવ્યો છે, ઉતરી જા.
લે, ગોમ ધણી આયો, ઉતરી જા.
ગોમ ધણી ઘરનો, મારે શું, હું નહીં ઉતરું જો.
નથી ઉતારવું તારે?
અલ્યા, ગોમધણી તમારી ઇજ્જત નહીં રાખતો આ તો.
નહીં રાખતો.
ચિંતા મત કરો, એનો ઈલાજ આપણા જોડે છે. હા, ઉભો રે તારે, મારો એક વિદેશી હથિયાર કાઢું.
અલ્યા ભાઈ,
ઉભા રહો તમે એક મિનિટ.
ગોમ ધણી ગોડો છે.
એક મિનિટ, ઉતારું છે કે કાપી નાખું? હા.
ઉતરું ઉતરું ઉતરું, ના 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 ના, ઉતરું ઉતરું, ના ના ના.
ઉતાર જલ્દી.
વાહ, ઉતરું, આ આ ઉતરું ઉતરું.
ઉતાર.
અલ્યા એ તું ગોડો છે કે આ ગોમ ધણી ગોડો છે?
ના, ઉતરો ઉતરો ઉતરો. લા, ઉતરું છું.
ટેન્શન મત લો, ઉતાર ના કે કાપીને ગેઠું નાખું ભોય હમણાં આ બધું. હા?
ઉતરું છું.
ઉતાર જલ્દી. જો ભાઈ, આપણા જોડે ઈલાજ છે કે નહીં?
હા ભાઈ, વાહ, ગોમધણી મોની
હવે બોલો, હું ગોમ ધણી ખરો ખોટો?
હા, ખરો ખરો ખરો.
આખા ગામમાં સમજણો હું છું. અમે બધા છોકરા પડો.
હા.
હા, એટલે ગમે તે કોઈ હોય તો પહેલો સંપર્ક મારો કરવો.
હા. હા, ગોમ
ભાઈ ભાઈ,
બરોબર છે?
ધણી નો ભાઈ.
ગોમ ધણી ખરો.
જો તમે કઈ ના મળતા તો ગોડો ઉતર્યો આપણા ઇલાજથી ઉતરી ગયો કે ના ઉતરી ગયો?
ઉતરી ગયા, ઉતરી
હા, ઉતરી ગયો.
તાણી હવે બુદ્ધિ તમારા જોડે કે મારા જોડે વધાર?
કેવું પડે હો. ગોમ ધણી જોડે.
તમારા જોડે.
તો પછી ભાઈઓ, હું ગોમ ધણી છું.
ખરા.
હા, ખરા.
હવે તમારે કોઈને ગભરાવાની જરૂર નથી. આ જે બધા બાવળિયા ઊભા, આ નદી છે, એના ઉપર ફૂલ બાંધી દેયો હું.
હા હા. ઓહો,
હા, અને આ બધા બાવળિયા રહ્યા, હા, એક ડાયરેક્ટ 25-25 માળની હું બિલ્ડિંગો બનાવી દઉં.
શું વાત કરો?
તો પછી હા,
તો ગોમ ખૂબ બધું પ્રગતિ કરશે આપણું.
તાણે હું ગોમ ધણી છું. હવે તમારા લોકોને ચિંતા કરવાની જરૂર નથી. હું કોણ છું?
ખરો ગોમ ધણી ખરો.
ગોમનો ગોમ ધણી
વાહ ભાઈ વાહ, ખરો ગોમ ધણી હો.
ફટેન્દર, ફટેન્દર નામ છે. બાકી કોઈ મને સતાવે તો હું એને ફેજ્યા વગર રહેતો નહીં, સમજો?
ના, એ વાત સાચી, બરોબર છે.
બરોબર છે છોકરા? હવે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હું બધા બિલ્ડિંગો બનાવી દઉં, હં? બધા ફૂલ બાંધી દઉં.